આ છે સિદ્ધાંતના ગાંઠિયા. અહીં વહેલી સવારમાં ગાંઠિયા મળી રહેશે. આ વ્યવસાય 30 વર્ષથી કરી રહ્યા છે. આ ભાઈની ગાંઠિયા બનાવવા માટેની ઈમાનદારી વર્ષોથી જળવાઈ રહી છે. બેસ્ટ તેલમાં ગાંઠિયા બનાવે છે. જલેબી પણ જાતે બનાવે છે. આ દુકાન આવેલ છે જામનગરના ગોકુલનગર પાસે, જકાતનાકા પાસે આવેલ છે. એકવાર અહીં ગાંઠિયા ખાવા જરૂર જજો. આ છે સિદ્ધાંતના ગાંઠિયા. અહીં વહેલી સવારમાં ગાંઠિયા મળી રહેશે. આ વ્યવસાય 30 વર્ષથી કરી રહ્યા છે. આ ભાઈની ગાંઠિયા બનાવવા માટેની ઈમાનદારી વર્ષોથી જળવાઈ રહી છે. બેસ્ટ તેલમાં ગાંઠિયા બનાવે છે. જલેબી પણ જાતે બનાવે છે. આ દુકાન આવેલ છે જામનગરના ગોકુલનગર પાસે, જકાતનાકા પાસે આવેલ છે. એકવાર અહીં ગાંઠિયા ખાવા જરૂર જજો. આ છે સિદ્ધાંતના ગાંઠિયા. અહીં વહેલી સવારમાં ગાંઠિયા મળી રહેશે. આ વ્યવસાય 30 વર્ષથી કરી રહ્યા છે. આ ભાઈની ગાંઠિયા બનાવવા માટેની ઈમાનદારી વર્ષોથી જળવાઈ રહી છે. બેસ્ટ તેલમાં ગાંઠિયા બનાવે છે.
If you are watching this video for the first time, so subscribe to the channel.